સવા દસ થઈ ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ અને મમ્મી અહીંયા છે ને જીરું સાફ કરવા બેઠા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ, જય ઠાકોર.
હમ
હવે તો આ હું કરું, ગરમીના બેસી ગયા છે બહાર.
હા
વાંચી તો બપોર પછી જાહું ગામની મીટિંગમાં.
હા, આજ અમારા ગામનું Sneh Milan છે, ત્યાં જવાનું છે. અને મમ્મી તો હા બધું ઝાટકીને જુદું કરે છે કચરો ને બધું.
બહુ આવું જીરું છે કહો.
હા
તૈયાર ઉપર લીધું તોય કહો કરી છે જો.
હમ સાફ થાય છે હવે જીરું.
સાફ થાય પછી દળાવાઈ ગયું છે.
હા હા, ધાણા જીરું દળાઈ ગયું છે, સાફ કરીને મૂકી દઈશું.
હા, આવતે વર્ષે.
હા, આવતે વર્ષે કામ લાગે.
હવે
હવે કેરી લેવા જાવ છે મમ્મી?
કેરી લેવા ગઈ, કેરી લઈ આવી.
હવે જો અમારે કેરી દાબો નાખવાનો છે તો જોઈએ હવે કેરીને એવું લેવા જાવું છે.
જો આ બે મણ કેરી લે.
હા, કેરી લેવા ગયા તા ને તો અમે કેરી લઈએ.
હમ હા, જો આ હુકા આંબાની લાવ્યા છે.
હા, સુકા આંબાની છે, રાજાપુરી.
રજાપુરી સુકા આંબાની ખાધે ખાતરી.
હા, હવે એ તો પછી પાકે ને એ તો એમ જ હોય ને.
કેવી નીકળે કેવી ન નીકળે. સો રૂપિયા વધારે દીધા શું.
હા, સુકા આંબાની બે મણ અમે લાવ્યા છે.
હાલો બધાને રાજા. હા, અને આ લાવ્યા છે પેલા આંબાની.
લીલા આંબાની, લીલા આંબાની.
પેલો આંબો હોય તો પાણી પી હોય
હા
ખાઈ પછી પાકે પછી ખબર પડે.
હા, કઈ હારી છે ને કઈ મીઠી ને કઈ ખાટી, આમાં તો કઈ નક્કી ન હોય કેરી નો તો.
હા હા, અને છે ને નોખો નોખો દાબો નાખવાનો,
હા, અલગ અલગ દાબા નાખવા છે. અને જો મમ્મી અહીં કેરી સાફ કરે છે ને, હવે આપણે અહીંયા જો શેટી થોડી ખસેડ લીધી છે, જગ્યા બગ્યા કરીને દાબા નાખવા મળીએ.
સાફ કરીને જ નાખવાની હો. આગળ ભાઈ ફોન આવ્યો
હા હમ હા,
એને થઈ નું આમ એને
જો હવે બપોર થઈ ગયા છે ને બપોરની રસોઈ બને છે, આલુ પરોઠા બને છે. આ કાલનો બટેકાનો મસાલો લીધો છે ને એના આલુ પરોઠા બને છે અને અહીંયા શેકાય છે, એટલે રેડી થયા છે ને ભાભી વણતા જાય છે.
અને એટલા ખાવા બેસી ગયા છે,
એટલા લોકો જમવા બેઠા છે.
જેને ઉતાવળ છે આજે.
આજે સ્નેહ મિલનમાં જવાનું છે કા?
હા,
આ ભાઈને પણ વધારે
હા,
એ વ્યક્તિને બધાને ઉતાવળ.
એને તેલ ખાવા મળે છે.
સુજલભાઈને સ્પીચ આપવાની છે આજે.
રાંધવા વાળાની બધા
ઈ તો બધા તેના ટાઈમે આવી
હલો બે બાર.
જો પાંચ ને દસ થઈ છે ને અમે તૈયાર થઈ ગયા છીએ ને ચેષ્ટા બેન અહીંયા તૈયાર બૂટ બૂટ પહેરીને રેડી થાય છે. બાપુ તૈયાર થઈ ગયા છે. વાદળી ખોલ એટલે થઈ જાય. મમ્મી અહીંયા તૈયાર થઈ ગયા છે
હા, હાલો હવે જવું છે આપણે
સ્નેહ મિલનમાં.
સ્નેહ મિલનમાં જઈને મોજ કરી ધમ મચાઈ.
હા હા, ચાલો હવે અમે નીકળવી છીએ.
હા, પાણી પાણી પીતા જઈ.
હા, જો અમે પહોંચી ગયા છીએ સ્નેહ મિલનમાં.
કરવી છે. આવો બધા વડીલો તેમજ અધ્યક્ષ, પ્રમુખ અને ઉપપ્રમુખ સાથે પણ જોડાશે. આવો ગામના દરેક વડીલો સાથે, આ વડીલોના સાથ સહકાર અને સંગઠન સાથે. એટલે કર્ણની ભૂમિ, આ કર્ણની ભૂમિ સુરત એટલે આ દાન અને દાતાઓની ભૂમિ. આપણે બહુ દાન કર્યા, ગાયોના દાન.
મને એક્ઝેક્ટ ખ્યાલ નથી કે દુર્યોધનનું માથું તો કપાયું નહોતું, પણ પદ્મશ્રી દુલાભાયા કાકે બહુ સરસ લખ્યું છે કે અંધની આગળ આવ્યું મોભી કુંવરનું માથું. મોભી કુંવરનું માથું એ તો દુર્યોધનનું માથું. અને એ વખતે સંજય કહે છે કે તમે જે બીજ વાવ્યા હતા ને, આ એના ફળ આવ્યા. ત્યારે આપણે પણ ધૃતરાષ્ટ્ર જેવું થતું હોય છે. માતા પિતાને હોય, મેં તો ક્યારેય કઈ ભૂલ કરી જ નથી. એમ ધૃતરાષ્ટ્ર ફક્ત અંધ નહોતા, પણ એ મોહાંધ પણ હતા. એટલે સંજયને પૂછે છે કે મેં ક્યારે બીજ વાવ્યા હતા? અને એ વખત સંજય કહે છે કે જ્યારે પહેલી વખત લાડવામાં ઝેર ભેળવ્યું એ વખતે આ બીજ રોપાઈ ગયા હતા. જ્યારે દુર્યોધન નાનપણથી કપટી હતા, લોભી હતા, લાલચી હતા, એ વખતે ભીષ્મ પિતામહ કહે છે કે ધૃતરાષ્ટ્ર, તું આને ઋષિમુનિઓ પાસે આશ્રમમાં મૂક તો થોડા સંસ્કાર આવશે. પણ એ વખતે ધૃતરાષ્ટ્રને થયું કે કદાચ વધારે સંસ્કાર આવી જાય અને પાંડવોને રાજ્ય આપી દેશે તો, એટલા માટે ક્યારેય કોઈ સંસ્કાર કેન્દ્રમાં મોકલ્યા જ નહીં અને આ બીજ ધૃતરાષ્ટ્ર દુર્યોધનની અંદર રોપાતા ગયા. અને ત્યાર પછી બને છે એવું કે લાક્ષાગૃહમાં ધૃતરાષ્ટ્રને ખબર હોવા છતાં પણ એ લાકડાના ઘરમાં કુંતાની સાથે પાંડવો પણ હતા અને આગ લગાવે છે મારી નાખવા માટે, છતાં પણ ત્યાંથી બચી જાય છે. ત્યારે ધૃત કીડામાં કપટ કરીને હરાવે છે અને વનવાસમાં મોકલે છે. એ વખતે વિદુરજી કહે છે કે ધૃતરાષ્ટ્ર ખૂબ ખોટું થઈ ગયું છે, તો પાછા વળો, છતાં પણ એ પાછા નથી વળતા અને આગળ આગળ પોતાનું દુર્યોધનની અંદર આ વટવૃક્ષ બનતું જાય છે અને અંતે આ સોયની અણી જેટલી જગ્યા પણ આપતા નથી. અને આ મહાભારતનું યુદ્ધ થયું, અઢાર અક્ષયની સેનાનો નાશ થાય છે, એટલે કે લગભગ ચાલીસ લાખ લોકો મરાયા, ફક્ત પાંડવો બચે છે. અને એ વખતે ધૃતરાષ્ટ્ર અને ગાંધારી બંને રડે છે. કારણ હતું કે કોઈ દિવસ એને સંસ્કાર આપ્યા નતા. આ કયા યુગની વાત કરી મેં? દ્વાપર યુગની. અને કળયુગ તો ચાલશે? આપણે સંસ્કાર કેન્દ્રમાં મૂક્યા વગર ચાલશે? એટલે માતા પિતાએ બાળકોને સમય સાથે સંસ્કાર આપવો આ સોશિયલ મીડિયાના યુગમાં એ ખૂબ આવશ્યક છે. તો આજના દિવસે હું મારું અહીંયા વક્તવ્ય પૂર્ણ કરું છું. જય હિન્દ.
પોતાનું સ્થાન અને આપણા ગામને નિહાળવું છે.
સાવલિયા કુંજ સાગરભાઈ, કુંજ ઝલક રજનીભાઈ શેલિયા હિલ પ્રથમ નંબર પ્રાપ્ત કરે છે સત્તાણું પોઈન્ટ છ્યાસી ટકા સાથે. સાવલિયા કુંજ સાગરભાઈ છન્નું પોઈન્ટ છપ્પન ટકા સાથે બીજો નંબર.
એમને મારા ખૂબ ખૂબ વંદન અને મા અને માતૃભૂમિને પણ મારા ખૂબ ખૂબ વંદન. એ કદાચ પિતાએ આપેલા વિશેષ સંસ્કારો પૈકી એક કહી શકાય. આજે હું પિતાનું મૂલ્ય તમને સમજાવવા માંગુ છું. આપણે
જેવા પાપ માટે આટલા જોરદાર વિચારોનું વાવેતર અને આજે આપણા સમાજને પાપ વિશે સમજાવ્યું છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
મોહનભાઈ કલકાણી, આ ત્રણેયને વિનંતી છે કે તેઓ ધોરણ સાતના વિદ્યાર્થીઓનું સ્વાગત કરશે.
સાથે સાથે આવા જ આપણે વર્ષો સુધી Sneh Milan સમારોહ કરવા છે, ત્યારે આ કર્ણની ભૂમિ સુરત એટલે આ દાન અને દાતાઓની ભૂમિ, ત્યારે આવા નવા આપણા Sneh Milan સમારોહ કરતા રહેવા છે. એના માટે જે
વિશ્વના સત સત વંદન. આજે હું તમને મારી કાલી ઘેલી ભાષામાં પિતા વિશે કંઈક કહેવા માંગુ છું. પિતા એટલે દીકરાને નોકરી ન મળે અને દીકરીને સારું સાસરું ન મળે ત્યાં સુધી મનમાં ને મનમાં મૂંઝાતા અને છતાં બહારથી હિંમત આપતા રહેતા એક એવા વડીલ, જેને અચાનક જ વૃદ્ધત્વ આવી જાય છે. પિતા એક એવી યાત્રા જે યાત્રાનું મૂલ્ય એના અંતિમ વિસામાં પછી જ આંકી શકાય, કે જે પિતા આખી જિંદગી શું કરતા રહેતા એ ખબર જ ન હોય. એમની અંતિમ યાત્રામાં એની પાછળ આવતી લાઈન જોઈને ખબર પડે કે આખી જિંદગી પિતા કંઈ બોલ્યા વગર કઈ રીતનું કરતા રહેતા હશે. કાશ એ પિતા વિશે આજે હું તમને એક પ્રસંગ કહેવા માંગુ.
આ બંને મિત્રોને આપણા બે બીજા મિત્રો દ્વારા એમને એકાવનસો એકાવનસો રૂપિયા નો પુરસ્કાર આપવામાં આવે છે, કલ્પેશભાઈ ખૂંટ અને ચિરાગભાઈ ખૂંટ દ્વારા.
વાહ એ.
તો આ બંને મિત્રોને સ્ટેજ પર અને જે
પરિવાર પરિવારને આવા એન્કર મળ્યા છે અને આપણે બે વર્ષનું જે આયોજન કર્યું હતું એમાં ત્રીજા વર્ષે આપણને સફળતા મળી છે. એકવાર જોરદાર તાલી, હાથ ઊંચા કરી જોરદાર તાલી. કલ્પેશભાઈ, ચિરાગભાઈ એમનું સન્માન.
સમજતા, કારણ કે અહીંયા એક વાર્તામાં કાચબાએ સસલાને હરાવ્યાના દાખલા એ મેં તમે જોયા છે. અરે અમર ક્યાં રહે છે દોસ્ત? આ જગતમાં કોઈ કાયમ જેના જન્મના દાખલા છે એના મરણના દાખલા એ મેં તમે જોયા છે. યાર, આપ સૌનો હૃદયના ભાવ સાથે ખૂબ ખૂબ આભાર. આપ સૌનો એટલા ટાઈમ અને તમારો કિંમતી સમય આપીને આ સ્નેહ મિલન સમારોહને સાર્થક કર્યું છે. ત્યારબાદ આપણા સૌ વડીલોને ખૂબ ખૂબ આભાર કે તમે આ વડીલો તમે સ્ટેજ પર આવીને અમારા સ્ટેજની શોભા વધારી છે. અને ખાસ કરીને દાતાઓનો ખૂબ ખૂબ આભાર કે જેના થકી આ સ્નેહ મિલન સાર્થક થયું છે. એક વખત આ દાતાઓ માટે જોરદાર તાલીઓના ગણગણાટ સાથે વધાવીએ. આ લોકો છે તો આવનારા ભવિષ્યનું આપણે સ્નેહ મિલન સમારોહ છે हो तुम मुसाफिर हूं मैं, फिर किसी दिन रोज मुलाकात होगी। Once again transformational speaker Sujal Kalkani.
Sneh Milan પૂરું થયું છે, જેમ જમવા ગયા છે, લેડીઝ બધી ફડાકા નાખે છે. હા, આ મારા બાપુ, હા, આ શિલ્પા બાપુ, મીરા દીદી.
ભાભી આંખી સોળે છે.
તો જમવા બેસી ગયા છીએ અમે. મેનુમાં હે મઠો છે, મીઠાઈ, પનીર વાળી મીઠાઈ છે, ગોટા, ભજીયા, પૂરી, રોટલી, મગનું શાક, ઊંધિયું, સલાડ છે, ઝીણી રોલ છે, દાળ, છાશ. મમ્મીની આમ પાછળ જમવા બેઠા છે, જગ્યા નહોતી ને એટલે. હા
અરે રેડી છે હમણાં ફાટકું
હા, જો સ્નેહ મિલન માંથી આવી ગયા છીએ બધાય.
હવે શેનો પ્રોગ્રામ છે?
હવે હજી તો આ પ્રોગ્રામ તો આ ઈનામ ખોલવાનો છે, ચેષ્ટાનું ઈનામ ખુલે છે.
કે ઇનામ ખુલે?
હા,
હા,
એટલે બોલવા આવી ગઈ.
ના.
જો હવે ચેષ્ટાબેન ઈનામ ખોલે છે, જોયું હું નીકળે છે.
હાલો, એ તો આમ સિંગમની જેમ ફાટ.
હા, બસ ન્યા ચોટાડો, ખુલશે કઈ તાકાત.
લાવો, હેલ્પ કરાવો હવે.
પછી જોવાય, પેલા ખોલ નાખો.
સુજલભાઈ હેલ્પ કરાવે છે.
હા,
વાવ.
પેરોટ.
હાલો.
એને દે, એને દે.
જો આ ચેષ્ટાબેન નું ઈનામ છે.
ટેસ્ટ અમને શોર્ટ્સ ઉતારવા આપજે.
હા, અમે શોર્ટ
હવે
હો,
અમે શોર્ટ સુધારવા લઈ જાવ.
ચેષ્ટુ બાબુન શર્ટ સુતારવા ઈનામ આપીશ તું તારું.
હું આપી દઈને ઘરે જ ઉપાડ લઈશ.
વાગે વાગલી ભાઈ, જો વાગે.
જો જો વાગે નહીં.
ચેષ્ટુ, હાથમાં ધ્યાન રાખજે બેટા.
જે લે ઈ એના.
ઈ પાછા અહીંયા નો નખાય બુદ્ધિ.
ટેસ્ટ હું ખાવતી હતી, કંટાળો આવતો હતો.
કેવું નાખરા કરતી ત્યાં ઊભી.
ઈનામ આવ્યું ને તો કોટામાં આવી ગઈ.
લાંબી લવ થઈને પૂછી દીધી.
ભાઈ, બધું નથી કાઢ.
બાઉલ.
વાવ, મીની વાળા.
આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારા આજના વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.